જોઈ શકો છો દર્શક મિત્રો. તો આ જો એડ્યા છે એ કઈ ઓલા આવેલા
હાલો ખેડૂત મિત્રો, એડા મેદવા ખરો તડકો તો છે.
એડામાં ખડ છે, બે પાવડે માથે છે. હા, આ ઘર છે અમારું, આ મંદિર, આ જોઈ શકો છો મિત્રો. ને આ મહેશભાઈ છે, આપણે બહાર નોકરી જતા પણ આવતા રહ્યા છે ખેતરનું કામ કરવા માટે. આ ઝાડખાં આવ્યા, આ આંબા છે ને આ જાયરા દીપકભાઈ.
આલે આલે પાવડર લેવાનો.
આ જોઈ શકો છો આઈડા છે, આઈડા છે મિત્રો.
એડા તો
જો આ બોર્ડની ઓડી છે, આ ડીપી છે.
તરી
ને બસ હવે ચા બીજી પી,
ખરા તાપમાં
ખરા તડકે હેડ્યા છે આઈડામાં ખડ લેવા માટે. મહેનત તો કરવી પડે તારે મિત્રો, શું કરવું, મહેનત તો ના કાંઈ છે નહીં. જોઈ શકો છો કેવું કામકાજ લાગે છે, એના માટે કોમેન્ટ કરી દો, કેવું કામ કરો છો તમે એમ. હા, એરંડા છે, આમાં ખડ લીધો છે ને જો આમાં ખડ લીધેલું છે. અને હવે આપણે બીજા પ્લોટમાં આવ્યા છે, તમે જોઈ શકો છો મિત્રો. જો આમાં અડધું લીધેલ છે ખડ. એ આ લીંબુડી છે, ખેતરમાં વાઈ છે ને એ આટલે છે કે ખડ બાકી છે. જોઈ શકો છો કેટલું ખડ છે, એરંડા દેખાતા નથી એટલું ખડ છે. એના માટે આ બધા આવી ગયા છે. તો હમણાં કામકાજ ચાલુ થાય ત્યાં સુધી બન્યા રહેજો મિત્રો.
લ્યો તાર મહેશભાઈ, મહેશભાઈ તમારે કઈ કહેવાનું ખરી?
અમારે દીપકભાઈ આઈડો કાપી નાખ્યો છે. રહી ગયો થોડો સારો કપાઈ ગયો તો મને વેમાળો હતો.
લ્યો એટલે ચાલુ કર્યું.
જો મિત્રો કામકાજ ચાલુ કર્યું છે, બીજું તો વધારે કાંઈ કેવું નથી મિત્રો, પણ સપોર્ટ કરતા રહેજો મિત્રો.
લેવાનું છે તાણે પિક્ચર લઈને ખાલી એક જ ખેંચવાનું છે. તાપ પડે રો બહુ,
આ તડકાના ગરમીના કારણે મથા રહ્યા. લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આંસુ ખુલાતી નહીં રાહુલ ને.
આંખામાંથી પાણી આવે છે એવું જો તમે
આના અમારા મહેશભાઈ આ નોકરી કરી આયા છે. તું
કાલે નોકરી કરી આયા છે.
કેમ છે મહેશભાઈ?
આપડે લે આપડા હાલે
સારું છે ને? દીપા તમારે
બસ બાકા દીકી જુઓ, ખરા તડકે આઈ ગયા આજ તો.
એમ?
જો કામકાજ. મહેશભાઈ તો ઘડીકમાં થાકી જાય છે. એ મહેશ જો મહીપતભાઈ આગળ થઈ ગયા છે. આઈડિયા શિખર રાખે છે કે ઉખાડે છે ખબર નથી, પણ હવે આજુ ભાઈ પાછળ છે.
ને હું ફોન પકડીને ઊભો હું બ્લોગ બનાવવા માટે વિડીયો મિત્રો.
રાહુલભાઈ પકડીને ઊભા છે ફોન.
હા, કામકાજ કેવું લાગે છે મિત્રો, કોમેન્ટ કરતા રહેજો. કામ સારું કરીએ છીએ એકદમ.
થાકી રહ્યા મિત્રો ઘડીક વારમાં. તાપ ઘણો.
થાક તો લાગે ને, ગરમી બહુ જ છે મિત્રો. તો પાવડા પડ્યા છે તૈયાર ને ચાલુ છે. એક પાવડો એમાં એવો બગડ્યો છે ને તે નીકળી જાય છે મારો બેટો. મહેશભાઈ, કાંઈ કેવું છે તમારે કે ગરમી બહુ જ પડે છે?
મહેશભાઈ નોકરીએથી આયા ને ગરમી બહુ જ પડે છે એટલે એમ થોડાક
આજ એક
હમણે
ક્યાંની ગયા છે.
ફેરા બધા ભેગા થયા હતા. એક ફેરા ભેગા થયા.
બધા ભાઈઓ ભેગા થયા છે અત્યારે કોને
કાલે જવાનું છે સાંજનું ઢેમા.
ધીમા યાર તો જવાનું છે, એટલે આજ ખેતરમાં કામ પૂરું કરી
પૂરું કરવું.
અને પકડો પાવડા એટલે જલ્દી લઈ લઈએ.
નાખવાનું છે. તો આજે કામ પૂરું કરી જ નાખવાનું છે 4-5 વાગ્યા સુધી. પછી બધાને કાલે નીકળવાનું છે ઢીમા, એટલે
પાવડો બગડી ગયો.
અને આ પાવડો હાથ આવ્યો નથી હાથમાં.
કાલે પાવડો નીકળી જાય છે મારી ભાઈને.
કેમ એટલે બેઠો
હા, બેટો હાથે.
હે.
મિત્રો, આટલેથી આ બ્લોગ હવે સમાપ્ત કરો છો અને જો તમે સપોર્ટ આલતા હોય તો આપણે કોમેડી પણ ચાલુ કરવી છે મિત્રો.
કોમેડી ચાલુ કરો મિત્ર.
સપોર્ટ તમારે સપોર્ટની જરૂર છે.
જો આ ચા લઈને આવ્યો, ચા પીવાનો અત્યારે ગરમા ગરમ.
પાણી બધું છે. આટલેથી આ બ્લોગ પૂરો થાય છે. જય માતાજી.